Guys, good morning, Mahadev. કેમ છો બધા? મજામાં? શોભાઈ નો બ્લોગમાં આપનું welcome છે. મારો ન્યૂ બ્લોગ આવે જ છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આજે જમવામાં અડદની દાળ બનાવું છું. એમાં મેં ભેગી ચણાની દાળ નાખશી અને રોટલા. આજે અમે બે જ છીએ જમવામાં, હું ને મમ્મી અને જયું. જો ગાઈસ, અડદની દાળ ને ભેગી ચણાની દાળ બાફવા મૂકી દીધી છે. એ બફાઈ જશે પછી આપણે વઘાર કરવાનો જ છે. આપણે મસ્ત અડદની દાળ બાફવા મૂકી દીધી છે. પછી આપણે વઘારસી અને એની સાથે આપણે રોટલા જ બનાવવાના જ છીએ. રોટલા હું બનાવીને ફૂલ ગેસ રહી ગયો હતો તો દાળ ધોરાઈ ગઈ, ઉભરાઈ ગઈ જો. અને અડદની દાળ હંમેશા મૂકો તો સ્લો ગેસ ઉપર જ, ધીરા ગેસ ઉપર જ મૂકવાની, નકર એનો ઉફાણો આવે ને એના હિસાબે જો આ ઢોરાઈ જાય. જો ગાઈસ, મિસ્ટેક થઈ ગઈ છે, જલ્દી સાફ કરી નાખી, નકર મમ્મા ખીજાશે મને. હવે આપણે ફટાફટ ગેસ સાફ કરી લઈ. મમ્મી જોવે એ ખારા થઈ હતી પેલા મસ્ત મજાનો ગેસ સાફ કરી લઈ. દાળ ઉભરાઈ ગઈ છે એને ખબર ન પડે અને હંમેશા કિચન મસ્ત મજાનું સાફ રખાય. આપણે દાળ વઘારવાની છે એટલે એના માટે ટમેટા મરચાંની સુધાર લેસી. અડદની દાળ અમારા ઘરમાં એવી રીતે થાય કે બાફી બાફેલી હોય દાળ, એમાં હળદર મીઠાવાળી અને લસણની ચટણીને નાખીને ખાય. પણ આ વખતે રોટલા સાથે ખાવી છે ચોરીને, એટલે આજ વખતે હું વઘારીશ. ફાઇનલી ગાઈસ, મારી દાળ બફાઈ ગઈ છે. હવે આપણે કઢાઈ મૂકી દીધી, કઢાઈમાં તેલ નાખી દઈ, મસ્ત મજાનો વઘાર કરી લઈ. તેલ આવી ગયું છે, ચેક કરતી હતી. રાઈ જીરું મેં નહીં ખા, કેમ કે તેલ કેટલું આવ્યું છે ખબર પડે. ફાઇનલી ગાઈસ, તેલ આવી ગયું છે. તેલમાં રાઈ જીરું નાખી દીધા જ છે. પછી થોડીક લસણવાળી ચટણી નાખી દઈ, પછી ટમેટા મરચાં નાખી દઈ અને મેં લીમડો નાખ્યો આવી રીતના ક્રશ કરીને કે એનો મસ્ત મજાનો ટેસ્ટ આવે. અને જયું સખ નતો કરતો, મમા મમા એમ કરતો હતો, એટલે જયુને લઈ લીધો, તેડી લીધો. આપણે તેડીને વઘારી અને અહીંયા એમ કે છે હાય ગાઈસ. મસ્ત મજાની જો દાળ વઘારાઈ ગઈ છે ફાઇનલી. જો જયુને હવે આપણે નીચે ઉતારી દીધો. ગાઈસ, મસ્ત મજાની મારી દાળ રેડી થઈ ગઈ છે. હજી થોડીક અમથો ઘાટો રસો થવા દઈ અને હવે આપણે રોટલા ચાલુ કરી.
મસ્ત મજાની દાળ વઘારાઈ ગઈ ફાઇનલી ગાઈસ. હવે દાળને આપણે થોડીક વાર ચડવા દઈએ એટલે બીજા ગેસે મૂકી દઈ અને આ સાઈડ આપણે રોટલા માંડી. તાવડી ચડાવી દીધી જ છે ગેસ ઉપર. થોડુંક મીઠું નાખ્યું, વાટકેથી લોટ લીધો અને હવે મસ્ત મજાનો બાજરાનો લોટ બાંધી, મીન્સ કોસણી એમ કહેવાય, લોટ કોસણી એમ. મસ્ત મજાનું આપણે રોટલાનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. આપણે પેલા ગાયનો રોટલો કરી લઈને નકડો, પછી અમારો કરશી. મસ્ત મજાનો ગાયનો રોટલો થઈ ગયો છે. પાછો લોટ કસડી લઈ પછી રોટલા કરી. ગાયનો રોટલો થઈ ગયો છે. હવે અમારા રોટલા ચાલુ કરી દઉં છું. મસ્ત મજાનો લોટ કસડીને ચાલુ કરી દીધા રોટલા કરવાના. જો ગાઈસ, મસ્ત મજાના રોટલા બનાવું છું. તમારા લોકોને આવવું હોય તો આવી જજો મારા ઘરે જમવા. મસ્ત મજાનો લોટનો રોટલો થઈ ગયો છે. હવે આપણે એને તાવડીમાં નાખી દઈ. મસ્ત મજાનો રોટલો થઈ જાય એટલે હું તમને બતાવું ગાઈસ. હજી બે રોટલા કરવાના છે બીજા, એટલે એ લોટ કસણી લઈ ભેગો ભેગ. મસ્ત મજાનો આપણે રોટલો બનાવી છીએ. એક રોટલો નાખી દીધો છે, દાળ થાય છે, પછી હમણાં અમે જમવા બેસી. જો ગાઈસ, મસ્ત મજાનો રોટલો ફૂલીને રેડી થઈ ગયો છે. મસ્ત ફૂલાઈ ગયો. જો જો ગાઈસ, મસ્ત મજાનો રોટલો, દાળ રેડી થઈ ગઈ છે. મમ્માને બેસાડી દીધા જમવા. જો ગાઈસ, રોટલો મારો ફૂલાયેલો મસ્ત મજાનો. જો મસ્ત મજાના આપને રોટલા આવડે જ છે, ફૂલાયેલા રોટલા. તમારા લોકોને ખાવું હોય તો કોમેન્ટ કરજો અને આવી જાજો મારા ઘરે જમવા. મસ્ત મજાની અડદની દાળ બની હતી અને રોટલા બન્યા હતા. મસ્ત જમી લીધું જ છે. હવે માનસીને હેતલ જયુને રમાડે જ છે અને અમે બેઠા જ છીએ. હવે થોડીક વાર રમશે, પછી સુવડાવી દેશે, પછી સાંજે હું પાછો બ્લોગ ઓન કરીશ. બાય.
બપોરના મસ્ત મજાની અડદની દાળ ને શાક બનાવ્યું હતું, મસ્ત મજાનું જમી લીધું, મસ્ત મજાની નીંદર કરી લીધી. હવે ફ્રેશ થયા છીએ, વોશિંગ મશીનમાં કપડાં નાખ્યા હતા, કપડાં ધોવાઈ ગયા છે. હવે ટાઈમ થઈ ગયો છે દીવાબત્તીનું, દીવાબત્તી કરી લઈ. આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. Good night Mahadev. Next blog આવશે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દો. બાય બાય મહાદેવ.